મોરબી જિલ્લાના ખેડૂતોને સિંચાઈ માટે નર્મદા કેનાલનું પાણી મળી રહે તે માટે કેનાલની વ્યવસ્થા કરવામાં આવી છે. જોકે તેમાંથી માળિયા કેનાલ ઘણી જગ્યાએ તૂટી ગઈ છે, જેને રિપેર કરવાની અને સાફ કરવાની કામગીરી ચાલી રહી છે. છેલ્લા 3 મહિનાથી આ કામગીરી ચાલી રહી છે, જે હજુ સુધી પૂર્ણ થતા ખેડૂતોને પાણી નથી મળી રહ્યું. પાણી ન મળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ધારાસભ્ય પ્રકાશ વારમોરા દ્વારા સ્થળ તપાસ કરી કેનાલનું કામ 4 દિવસમાં પૂર્ણ કરવા કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે. તો કેનાલનું પાણી ખેડૂતોને ન મળતા ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. છેલ્લા 3 મહિનાથી આ કેનાલનું કામ જે છે તે ચાલી રહ્યું છે અને તે માટે ધારાસભ્યએ પણ સ્થળની મુલાકાત લીધી છે અને કોન્ટ્રાક્ટરને 4 દિવસમાં આ સંપૂર્ણ કામ પૂરું કરવાની સૂચના આપી છે.
ધારાસભ્ય સાહેબ શ્રી આપણા માળિયાના ધારાસભ્ય સાહેબ શ્રી હળવદના સ્થળ પર અહીંયા આગળ વિઝિટ કરી. વિઝિટ દરમિયાન તળિયામાં જે પાણીનો રગડો કહીએ કે સિલ્ટ જે રહી ગયેલું કહે છે એ અત્યારે દૂર કરવાની કામગીરી હાથ ધરવા સૌ પ્રથમ પહેલી અમે કરવાના છે. એ પૂર્ણ થયા બાદ પાણી અમે રિલીઝ કરશું ખેડૂતના હિતમાં. જે કહો છો તે તૂટેલી કેનાલમાં અત્યારે લાઇનિંગનું કામ અમારું જોડે ચાલુ છે. પાછળની દિશામાં અત્યારે કામ કરતા કરતા આવીએ છીએ. અમે એક તરફથી બે ભાગ પાડ્યા છે, એક નીચેથી કામ કરતા અને એક ઉપરથી કામ કરતા આવે, કામ ઝડપી થઈ શકે છે અને આપણા ખેડૂતને પાણી આપી શકીએ.
આખું આ પેકેજ 9 કરોડનું છે, એમાં એક વર્ષની ટાઈમ લિમિટ છે અને આશરે લગભગ અત્યારે 2 કરોડનું કામ કર્યું. એ બધું પૂછી લીધું અધિકારીને, ખોટા બિલ ન બનાવી એ પણ કહી દીધું છે. અને 2 કરોડનું જે કામ કર્યું એમાં પણ સંતોષ નથી, અમને નથી ને ખેડૂતને નથી. અને 4 દીની આપણે એમને ટાઈમ આપ્યો કોન્ટ્રાક્ટર અધિકારીને, જે પણ કરવાનું હોય એ 4 દીમાં કરી અને પછી જે પણ કામ બાકી છે એ વ્યવસ્થિત કરી અને નવે 9 કરોડનું કામ સારી રીતે થાય તે પછી જ અધિકારીને કીધું બિલ ચૂકવે. અને કારણ કે પૈસા કરતાં આજે 3 મહિનાથી જે કેનાલ બંધ છે એ આ કામ 15 દી પહેલાં જો ચાહિત રાખી હોત તો અત્યારે થઈ ગયું હોત. હવે માનો પાણી છોડાવવાનું ખેડૂતને વાવવાનું હોય અને પાણી જો 5-6 દીમાં ન છૂટે તો ખેડૂતનું આખું વર્ષ બગડે. એટલે અત્યારે જેટલું થયું છે એટલું 4 દીમાં પૂરું કરે અને પાણી છોડાવવા માટે આજે અત્યારે અમે ને પ્રકાશભાઈ ગાંધીનગર જઈ અને કઈ રીતે તાત્કાલિક પાણી છૂટે એના પ્રયત્ન છે. પણ
અત્યારે જે ક્યાંકના ક્યાંક સાફ ન થયા, ક્યાંક જે પાણીનો બગાડ થતો હોય, બકનળી હોય, તો એનાથી ખેડૂત પાણીનો સદુપયોગ કરે, મશીનથી ઉપાડે કે ઇલેક્ટ્રિકથી ઉપાડે તો વાંધો નહીં, ખેડૂતો માટે જ પાણી છે. પણ જ્યાં બગાડ થતો હોય તો જે બકનળીઓ જે ડાયરેક્ટ પાઇપ જ નાખેલા હોય અને આગળ કંઈ વાલ ન હોય, પાણીનો બગાડ થતો હોય, તો એ પણ સૂચના કરી કે આ ટોટલ બંધ થઈ જવું પડે. આમાં ઝીરો ટોલરન્સ નીતિ, કારણ કે પાણી રહ્યું એ એક પણ ટીપું પાણીનો બગાડ ન થવો પડે. અહીંથી પાણી બગડે એટલે આગળ છેડવાના ખેડૂતને પાણી ન મળે અને ઢાંકીથી જે નીકળતું હોય ત્યાંથી જે અહીં લગી પાણી પહોંચવામાં ઓછા વિસ્તારમાં વધુ પાણીનો ત્યાં બગાડ થતો હોય. અહીં પાણી મીડિયમ હોય ને પાછા છેવાડે પાણી નથી પહોંચતું. તો આ બધી બાબતો અમે ઢાંકી સુધી પણ આખો અભ્યાસ કરી અને પાણીનો ક્યાંય બગાડ ન થાય અને એક એક રૂપિયો આયોજન થાય એ પ્રકારનું આયોજન છે.